આપણે સત્સંગ કરવાના છીએ, ભાગ્ય જગાડવાના છે. અને પહેલા સત્સંગ શું છે એ વાત કરીએ. અનંત કલ્પ ગયા. એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ. એટલે આઠ અબજ ચોસઠ, એમાં એક કરોડ લો, આઠ અબજ ત્રેસઠ કરોડ ફિક્સમાં મૂકો. એક કરોડ વર્ષમાં બે સતયુગ, બે કળિયુગ, બે ત્રેતા, બે દ્વાપર, બે કડી, એક કરોડ વર્ષમાં જ આ બબ્બે વાર થઈ જાય. તો આઠ અબજ ત્રેસઠ કરોડ વર્ષમાં કેટલા થાય? યુગોના યુગો રીતે. પછી મારે કે અનંત કલ્પ, એક કલ્પ નહીં, આ એક કલ્પમાં બધી આ ધામધૂમ થાય છે. અનંત કલ્પ, જો આ સમજવા જેવી વસ્તુ છે.